સુરેન્દ્રનગર જિલ્લામાં નાના મોટા મળીને કુલ આઠસો પચાસ સ્થળોએ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર પણ સજ્જ થઈ ગયું છે અને પોલીસ બંદોબસ્તમાં ચાર ડીવાયએસપી, પંદર પીઆઈ, ઓગણીસ પીએસઆઈ સહિત કુલ બારસોથી વધુ પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. મહિલાઓની સુરક્ષા માટે મહિલા પોલીસ ઇન્સ્પેક્ટરના નેતૃત્વમાં ત્રીસ શી ટીમ અને એન્ટી રોમિયો સ્ક્વોડ કાર્યરત રહેશે. પેટ્રોલિંગ માટે ઓગણપચાસ ફોર વ્હીલર, ચાલીસ જનરક્ષક બોલેરો અને બાણું પોલીસ બાઇક તૈનાત કરવામાં આવ્યા છે. સઘન ચેકિંગ માટે બસો છ બોડી વોર્ન કેમેરા અને બાવન બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરાશે. બ્લેક ફિલ્મ નંબર પ્લેટ વગરના વાહનો અને modified licence black film number plate વગરના વાહનો અને મોડિફાઈડ સાયલેન્સર માટે કડક કાર્યવાહી કરવા અંગે જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત ગરબા આયોજકોને સીસીટીવી, આરોગ્ય અને ફાયર સેફ્ટીના સાધનો, સિક્યોરિટીની વ્યવસ્થા રાખવા માટે પણ આદેશ આપવામાં આવ્યો છે.
જે ખાનગી પાર્ટી પ્લોટ છે અને ત્યાં ઘણી વખત જે બીજા જે ખાનગી પાર્ટી પ્લોટમાં જે બાઉન્સર અને બીજા જે સુરક્ષા કર્મીઓ જે મુકાવવામાં આવેલ હોય છે, આના પણ આના સાથે પણ ઘણી વખત જે મહિલાઓ સાથે યા બીજા સાથે એ લોકો ઘર્ષણ કરતા હોય છે. તો આના જે સિક્યોરિટી એજન્સી છે, આને સાથે પણ અમે મિટિંગ કરી છે અને આને સ્પષ્ટ સૂચના આપી છે કે કોઈ પણ મહિલા યા કોઈ પણ બાલિકા સાથે કોઈ પણ ગેરકાયદેસર વર્તન કોઈ કરશે, આના ઉપર કડકથી કડક જે પગલાં લેવામાં આવશે. આને અલાવા પણ જે કોમર્શિયલ જે મોટા જગ્યા જે ગરબાનું જે આયોજન થતા હોય છે, ત્યાં ઘણી વખત એવા પણ બનાવ બનતા હોય છે કે ત્યાં જે ગુનેગાર હોતા હોય છે, એ ગુનેગાર ત્યાં ફરતા હોય છે અને આને દ્વારા જે આયોજકો સાથે મળીને ઘણા બધા એવા પોતાના મહિમા મંડન કરવા વાળા સોંગ પણ વગાડતા હોય છે. તો અમે જે બધા જે ખાનગી પાર્ટી પ્લોટ વાળા છે, આને સાથે અમે મિટિંગ કરી છે અને આને સ્પષ્ટ રૂપથી કીધું છે કે કોઈ પણ જાતનો કોઈ પણ જે ગુનેગાર હોય, આ ગુનેગારોને ત્યાં છાવરવામાં ન આવે, આનું મહિમા મંડન કરવામાં ન આવે, આને સંબંધિત કોઈ પણ સોંગ પણ ના વગાડવામાં આવે અને યદિ કોઈ એવી એવા લોકો એ કરશે તો આ ઉપર પણ કડકથી કડક કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે. અને આને અલાવા જે અલગ અલગ જગ્યા જે રાત્રિના સમયમાં ગરબી જ્યારે પૂરી થઈ જાય, આ પછી પણ શહેરમાં અલગ અલગ જગ્યા લોકો દ્વારા શહેરમાં જમવા માટે અને બીજી વ્યવસ્થા માટે જવામાં આવીએ છીએ. તો અમે શહેરમાં પણ અલગ અલગ જગ્યા બધા જે પોલીસની અલગ અલગ પેટ્રોલિંગ ટીમ પણ મૂકી છે. આને અલાવા અમારી એલસીબી, એસઓજીની અલગ અલગ અમે ટીમ બનાવી છે, જે ક્યુઆરટી ટીમના રૂપમાં કાર્યરત રહેશે અને દરેક જે સિનિયર અધિકારીઓ છે, જેમાં ડીવાયએસપી શ્રી, પીઆઈ શ્રી જાતેથી તમામ જગ્યા ફરશે.